નમસ્કાર. dhoran આઠ, વિષય ગુજરાતી, chapter ત્રણ, જુમો ભીસતી સ્વાધ્યાય. ક્વેશ્ચન વન, સવિસ્તર ઉત્તર આપો. એક, જુમો અને વેણુ દિવસ દરમિયાન શું કરતા હતા? જુમો અને વેણુ દિવસ દરમિયાન આ પ્રવૃત્તિ કરતા હતા. જુમો વેણુની પીઠ ઉપર મોટી મોટી મસક ભરીને સવારના પાંચ વાગ્યે નીકળી પડતો બધે પાણી આપવા. પછી જુમો અને વેણુ બંને પાછા વળતા. જુમો રસ્તામાંથી ગાજર ને ટામેટાં કે ભાજી પોતાના શાક માટે અને વેણુ માટે ગદપ ખરીદતો. વેણુ ગદપ ખાતો. પછી જુમો સાંજ સુધી હુક્કો ગગડાવ્યા કરતો અને વેણુ માખીને ઉડાડવા કાન ફફડાવતો. આંખ મીંચીને ઊંઘી જતો અથવા જાગતો પડ્યો રહેતો. સાંજે વેણુ અને જુમો નદી કાંઠા સુધી ફરવા નીકળતા અને પાછા વળતા. જુમાએ વેણુને બચાવવા કયા પ્રયત્નો કર્યા? જુમાએ સૌપ્રથમ વેણુના ફસાયેલા પગને આમ તેમ મળીને કાઢવાનો પ્રયત્ન કર્યો. પછી રસ્તે જતા બે યુવાનોને મદદ કરવા વિનંતી કરી, પણ એ યુવાનોએ તેને ફાટકવાળા પાસે જવાનું કહ્યું. એવામાં ટ્રેનનો સિગ્નલ મળ્યો. તેણે ફાટકવાળાને વિનંતી કરી, પણ અંદરથી ઘેર કોઈ માણસ નથી એવો જવાબ મળતા જુમો નિરાશ થઈ ગયો. આમ જુમાએ વેણુને બચાવવા અનેક પ્રયત્નો કર્યા. ક્વેશ્ચન થ્રી, વાર્તાના છેલ્લા વાક્યનું શું મહત્ત્વ છે તે સમજાવો. વાર્તાના છેલ્લા વાક્યનું મહત્ત્વ એ છે કે આજે પણ જુમા ને વેણુનો સંબંધ આત્મા રૂપે જીવિત રહી ગયો છે. તેથી આજે પણ દરરોજ સવારે જુમો ત્યાં આવે છે અને ત્રણ વાર વેણુ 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 બોલીને તેના માનીતા પથ્થર પર ફૂલ મૂકે છે. આ વાક્ય એકબીજાનો પ્રેમ અને દોસ્તીની વફાદારીનું મહત્ત્વ સમજાવે છે. ક્વેશ્ચન ટુ, નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. એક, જુમાની જગ્યાએ તમે હો તો શું કરો? જુમાની જગ્યાએ જો હું હોત તો પાટા ઉપર ઊભા રહીને હાથ ઊંચા કરીને ટ્રેનને રોકવાનો પ્રયત્ન કરું. સેકન્ડ, શું બન્યું હોત તો વેણુ બચી ગયો હોત? પેલા બે યુવાન મિત્રોએ જો વેણુના ફસાયેલા પગને બહાર કાઢવામાં મદદ કરી હોત અથવા ફાટકવાળાએ સિગ્નલ ફેરવ્યું હોત તો વેણુ બચી ગયો હોત. થર્ડ, તમને ગમતા પ્રાણી માટે તમે શું કરો છો? મને કૂતરા ખૂબ જ ગમે છે. હું કૂતરાની સારસંભાળ રાખવા માટે ઘણી કાળજી લઉં છું. રોજ સમયસર તેમને ખવડાવું છું અને તેમની સ્વચ્છતા માટે નિયમિત સ્નાન કરાવું છું. ઉપરાંત કૂતરાને વિહરવા અને રમવા માટે રોજ બહાર લઈ જાઉં છું, જેથી તે તંદુરસ્ત અને ખુશ રહે. જો ક્યારેક તે બીમાર થઈ જાય તો તેને તરત જ પશુ ડૉક્ટર પાસે લઈ જાઉં છું. આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તો તે માટેના કારણો આપો. વાર્તાનું શીર્ષક વેણુ રાખવાના કારણો. મૂંગું પશુ વેણુને પોતાના માલિક જુમા પ્રત્યે અપાર પ્રેમ છે, પણ જુમાની વાણીમાં પ્રગટતો પ્રેમને એ સમજી શકે છે. વેણુ અંત સમયે જુમાને માથું મારીને પાટાથી દૂર ફેંકીને બચાવે છે. એ જુમા પ્રત્યેની વેણુની વફાદારી અને નિસ્વાર્થ પ્રેમ સૂચવે છે. વેણુ સમગ્ર વાર્તામાં કેન્દ્ર સ્થાને છે. એ દ્રષ્ટિએ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તે ઉચિત ગણાય. ક્વેશ્ચન થ્રી, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. શ્રીમંત તો ધનવાન, અમીર. દુર્ગંધ, બદબૂ, વાસ. કર્કશ, કઠોર, ઝીણું. આનંદ, ખુશી, હર્ષ. ગદબ, રજકો. હાંડલી, હાલલી, માટલી. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. આ સિવાય ચેનલ પર બીજા ઘણા બધા વીડિયો સ્વાધ્યાયના, તેની સાથે અલગ અલગ કાગળકામના વીડિયો, વિજ્ઞાનના પ્રયોગો અને નાની મોટી વસ્તુઓ, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની વસ્તુઓના વિડીયા જે તમે ખૂબ જ સહેલાઈથી બનાવી શકો તે ઉપલબ્ધ છે. તેનું પ્લેલિસ્ટ છે સાયન્સ એક્સપેરિમેન્ટ નામનું, ત્યાં જઈને તમે તે જોઈ શકો છો. ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.